પપ્પુભાઈ, પપ્પુભાઈ કેમ છો? પપ્પુભાઈ તમને યાદ બહુ કરો કંકાસા બધાય. ઓલા સીનાભાઈ સરપંચને યાદ કરે કે પપ્પુ શું કરે? વેજાનંદભાઈ ઓળખે ને અંકિતને યાદ કરે તમને. હા, જમાવટ હો. તો આપણે આજ આવી ગયા અહીંયા માધુપુરથી પોરબંદર હાઈવે ઉપર ગોરસર, ત્યાં મામા પાગલ આશ્રમ છે ને ભાઈ આપણે બે શબ્દમાં કંઈક કહેશે અહીંનું.
મામાપાગલ આશ્રમ આજથી વીસથી બાવીસ વર્ષ પહેલાં વણધા બાપાએ સ્થાપન કરેલ છે. સૌથી પહેલાં બાપા ટ્રક ડ્રાઇવિંગનો વ્યવસાય કરતા અને ત્યારે હાઈવે પર જતા હોય અને કોઈ પણ વ્યક્તિ મળે તો તેને ગાડીની અંદર જે પાણીનું કેરબું હોય, કપડાં હોય, તેનાથી સ્નાન કરાવી વ્યવસ્થિત તૈયાર કરી અને છૂટા મૂકી દેતા અને બાપા એના રસ્તે જતા અને જે આશ્રમવાસી હોય એને રસ્તે વયા જતા.
બરાબર. હા, બરાબર.
લાંબો સમય બાપા આ રીતે સેવા કર્યા પછી એના અંતઃસ્ફૂર્ણા થઈ અને થોડીક જવાબદારી કૌટુંબિક જવાબદારીમાંથી હળવા થયા એટલે એને પછી આશ્રમની આજથી બાવીસ વર્ષ પહેલાં સ્થાપના કરી.
સ્થાપના કરે.
અહીંયા માનસિક વિકલાંગ જેનું કોઈ નથી તેને આશ્રય આપવામાં આવે છે. દરેક સમાજને અહીં લોકોને સ્વીકારવામાં આવે છે.
હા હા,
તેની દવા, દારૂ, કપડાં, લત્તા, જમવાનું બધું આશ્રમ તરફથી પૂરું પાડવામાં આવે છે.
બરાબર.
અમારી સંસ્થાના વિકાસમાં સૌથી પહેલાં પાયાનો પાયો વણઝા બાપા, પછી અમારા ટ્રસ્ટી શ્રી રાયચુરા સાહેબ અને બધા અન્ય ટ્રસ્ટીઓનો અમને પૂરેપૂરો સહયોગ મળે છે.
હા,
અહીંયા હું મેનેજર તરીકે સેવા આપું છું અને આ બાપાના દીકરા છે જે અમારી સાથે સાથ દરેક જગ્યાએ અમારી સાથે સાથ હોઈએ અને અમને માર્ગદર્શન અને પ્રોત્સાહન આપતા રહીએ.
અને આ ઘણા લોકોનો અહીંયા આવ્યા પછી બહુ સારું પણ રહે ને સારી રીતે રહે છે અહીંયા તમારી પાસે.
ઘણા પેશન્ટ હાજા થઈ જાય પછી એને એનામાં ઘેરે પણ મોકલી દઈએ છીએ, જેને તેડી જાય એને તેડી જવા દઈએ છીએ, જેને અમે તપાસ કરીએ છીએ અને એના પરિવારને કોઈ મળી જાય તો અમે આવવા જવાના ટિકિટ ભાડા સહિત એના ઘેરે જવાની વ્યવસ્થા પણ કરી આપીએ છીએ.
હા, ઘેરે મોકલી દો. અહીંયા રહેવું હોય. હા, પછી
અત્યારે શ્રદ્ધાળુ માણસો સવારે નાસ્તો, બપોરના જમવાનું, સાંજે જમવાનું, આ રીતે અમને પૂરું પડે છે. દરેક લોકો અમને પૂરેપૂરો સહકાર આપે છે.
આ લોકો જે જમણવારનો લાભ લે તો એ લોકોને અગાઉથી અહીંયા બુકિંગ કરાવવાનું ને કે અમને આ કે વાર આપો તો.
હા, અગા અમુક તહેવારોના દિવસો હોય, પર્વના દિવસો હોય ત્યારે અગાઉથી બુકિંગ કરાવી લે એટલે અમે લોકોને તારીખ આપીએ છીએ ત્યારે આવીને જમાડીએ છીએ.
હા,
ઘણા પોતે અહીંયા આવીને રસોઈ બનાવીએ, ઘણા તૈયાર લઈને આવે છે અને આ રીતે અમારું હાલે છે.
અહીંયા રસોઈ બની જાય. હા હા, વધારે પૂરતું તો અહીંયા બનાવે એ સારું રહે ને.
હા,
અહીંયા ટૂંકમાં વાસણ છે, આપણે ચૂલા છે, ગેસની બોટલ ને વાસ વાસણ તો છે જ, પણ કાસો માલ સામાન લઈને આવવાનું ને વ્યવસ્થિત જમાડવાનું.
બધી વસ્તુ છે. વાસણ બધા છે રાંધવાના, બધો લઈને આવવાનું.
ને વધારે પૂરતી આમ તમે શું જમવામાં ભલામણ કરો? આ લોકોનું સારું શું રહે જમવામાં? આમ દેશી ખોરાક છે કે?
આપણો દેશી ખોરાક
બરાબર. આ ફેન્સી પાઉંભાજીને એવું તો ઓછું રાખવાનું ને આપણે, ઓછું એમ.
બને ત્યાં સુધી ઓછું રાખીએ,
બરાબર. આ લોકોને ટૂંકમાં સ્વસ્થ માટે સારું રહે દેશી ખોરાક.
આ સ્વાસ્થ્ય માટે સારું રહે.
હા, બાકી તમારો કોન્ટેક નંબર જે આ નીચે આપીએ એમાં તમારો કોન્ટેક કરીને નામ લખાવી શકે ને અહીંયા?
નામ લખાવી દેવાનું, નંબર તમને આપશું અમે કાર્ડ, એમાં નંબર છે બાપાના, એ નંબર ઉપર વાત કરવાની,
હા હા, એ નંબર ઉપર અગાઉથી વાત કરીને ટાઈમ ટેબલ પ્રમાણે આવવાનું.
ગોઠવવાનું.
હા, બહુ તમે સારી સેવા આપો છો. ને હું કહું તમારે આમ અનુભવ શું કે એનો મજા આવે ને? બાકી કંઈક બોલો, બે શબ્દ બોલો.
બાપાના સિદ્ધાંત છે માનવ સેવા એ જ પ્રભુ સેવા, અને એ સિદ્ધાંતના અમે અનુસરીએ છીએ.
પ્રભુ સેવા, અન્નદાન.
અને યાતે જે જમાડવાવાળા આવે છે અન્નદાન મહાદાન ગણીને જમાડવા આવે છે.
હા હા, ને આ લોકો બધા છે બહુ ફર્સ્ટ ક્લાસ રહે છે અને વ્યવસ્થિત કામ છે.
ભાઈ મજા ને હાવ. કચ્છમાં કઈ જાવ?
નોરતામાં જ. હા,
ઉપડ્યું બછડા મેલા બેટમાં એ પાપી પેટડિયું, આ વીર શિકારી સાંભળે એની દુઃખની લાડડીયું, મને દાવા દેને જીવ કે જવા મુકડ્યું ઉડીને બચાવ.
બોલો બોલો કાકા. કે
આ બોલા ખટરા જોઈ.
ખટારા જો
રામ નામ લાડવા, ગોપાલ નામ શ્રી કૃષ્ણ નામ ખાંડ ખીર ઘોળી ઘોળી.
આ ગયો. તમે હાંકતા પેલા ખટારો?
કોલકમાં જાતા પેલા બોમ્બે બોમ્બે.
હે, બોમ્બે. સારું છે ને? હું હાલે ભાઈ મજામાં?
ભાઈ મોજ મોજ હો, મોજ હાલે.
હું કઈ તમને અહીંનો આનંદ વિશે કંઈક વાત કરો.
સારું હે અત્યારે,
જમ
હા, હું વાત કરું.
સારું હાલે, સારું હાલે.
ઊંધે વાદળ વિંધ્યા ઉડીને ઉપડ્યું બછડા મેલા બેટમાં પાપી.
ઉપર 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 સારું હાલે જમવાનું, મજા, રહેવામાં મજા, બધું ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ ક્લાસ મળે છે હો.
જમવાની મજા, કપડાં બપડા ને બધી ફર્સ્ટ ક્લાસ મળે એમ?
બાપાની સેવા કરું છું, પગ પગું દબાવું.
બાપાની સેવા કરો તમે, બરોબર. ને આશ્રમમાં બહુ મજા આવે ને તમને?
હા હા, આશ્રમમાં બહુ મજા આવે હો, બધાને મજા આવે.
બધાને મજા આવે એમ? અહીંયા દૂધ, છાશ, ગાયોની પણ સેવા કરો ને સાથે સાથે.
હા, ગાયો ને ગાયો ને અમે બે ત્રણ વર્ષ થયા છે અહીંયા.
તમે કેટલા વર્ષ છો અહીં? બે ત્રણ વર્ષ થયા એમ.
હા હા
રોજ સાંજે ને સવારે ને જમવાનું ને ફર્સ્ટ ક્લાસ મજા આવે ને, નાસ્તો ને ચા પાણી?
હા, મજા, નાસ્તો કાંઈ વાંધો ઘટતું નથી અમારે.
હા હા, ગઢવી બોલો તમે દુહો.
ઊંધે વાદળ વિંધ્યા ઉડી.